નમસ્કાર દર્શક મિત્રો બોડેલી નંબર સ્વાગત છે ગરીબ દર્દીઓ માટેની સુવિધા માત્ર કાગળ ઉપર અંકાઈને રહી જાય છે ગામ આવેલા હોય જેમાં ગરીબ દર્દીઓ સરકારી દવાખાના ખાતે દાખલ થતા હોય અથવા દર્દી દવા લેવા આવતા હોય દવાખાનાની અંદર પંખા લાઇટ મોટે ભાગે બોડામાં બંધ હોય અને સંડાસ બાથરૂમમાં સાફ સફાઈ ના થતા ગંદકી જોવા મળી હતી દર્દીઓ અહીંયા સારા થવા આવતા હોય પરંતુ તંત્રની બેદરકારીના કારણે દર્દીઓને મુશ્કેલી વેઠવી પડે છે જાણવા મળતી માહિતી અનુસાર રાજ્ય કે કેન્દ્ર સરકાર ગરીબો માટેની અનેક યોજનાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરી હોય તેમજ આરોગ્ય લક્ષી કોઈને તકલીફ ના પડે તે માટે લાખો કરોડ રૂપિયા ગ્રાન્ટ ફાળવણી કરતી હોય જેડી કે સરકારી હોસ્પિટલોમાં સુવિધા ઉપલબ્ધ કરી શકે પરંતુ ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી વોડામાન દાખલ થતા દર્દીઓ માટે સુવિધાના નામે મીંડું જણાઈ આવ્યું છે લાઇટ પંખાની સુવિધાઓ નહીં છે તો મોટાભાગે બંધ પર હાલતમાં તેમજ સંડાસ બાથરૂમની સફાઈ થતી ન હોવાથી ગંદકીથી ખડબતી હાલતમાં નજર પડ્યું હતું બીમાર દર્દીઓ અહીન્યા સારા થવા માટે આવતા હોય પરંતુ સારી સુવિધા ન મળવાને કારણે મોંઘવારીના સમય પર ખાનગી હોસ્પિટલનો સહારો લેતા હોવાનું દર્દીઓમાં ચર્ચાઈ રહ્યું હતું ગરીબ દર્દીઓ માટેની સુવિધા માત્ર કાગળ ઉપર અંકાઈને રહી જાય છે એ અહેવાલ ફઝલ રજા ખત્રી ડબોઈ ડભોઈ તાલુકાની અંદર મોટી હોસ્પિટલ સરકારી આવેલી છે એટલે દૂર દૂરથી માણસો આવે છે અને અંદર હોસ્પિટલ અંદર હવે હોસ્પિટલ અંદર કેટલી લાઈટો બંધ છે કેટલા પંખા બંધ છે કેટલી લાઇટો ચાલુ છે કેટલી લાઈટો ઉપર સીલિંગ પરથી અડધી લટકેલી છે કદાચ કોઈ પેશન્ટ પર માથે પડી જાય એની જવાબદારી કોણ લેશે આ તંત્રને અમોને નિર્દેશ છે કે વહેલામાં વહેલે તકે આ લાઈટોને ચાલુ કરાવો આ પંખા ચાલુ કરાવો મારી ની અંદર આવું પડે છે દવાખાનાના અંદર તે બધું કમ્પ્લેટ કરાવો અમારી વિનંતી છે મારું નામ છે લતીફ હુસેન હની ડોઈ તાલુકા જે હોસ્પિટલ આવેલી છે મોતી એના અંદર પંખા ને ટૂંક લાખની કોઈ સુવિધા નહીં એ કમ્પ્લેટ ચાલુ કરાવો ફેસ લાઈટ મારી ની અંદર દવાખાના અંદર આવવું પડે છે એ તમે વહેલી તકે એનો કોઈ નિકાલ લાવો નવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ ને જો આપે અત્યાર સુધી આ ચેનલ ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો